રાજકોટમાં 12થી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ભવાનીનગર અને કુબીલાયા પર વિસ્તારની આ ઘટના છે. છાશ પીધા બાદ બાળકોની તબિયત લથડી હતી. અસરગ્રસ્ત બાળકોને સારવાર અર્થે ખસેડાયા. એકની હાલત ગંભીર છે, આઈસીયુમાં ખસેડાયો છે. સામાજિક સંસ્થાએ છાશનું વિતરણ કર્યું હતું અને ત્યારબાદ બાળકોની હાલત બગડી હતી. તો હાલ તમામની સારવાર ચાલી રહી છે. તો ફૂડ પોઈઝનની અસર થઈ 12થી વધુ બાળકોને.
બાલાની ગાડી આવેલી હતી છાશ વિતરણ કરવા. પેલા ભવાનીનગર વિસ્તારમાં છાશ વિતરણ કરી, પછી કુબલિયાપરામાં ગયા હતા. અને ભવાનીનગરમાં જેટલા જણા છોકરાએ જે છાશ પીધી ને અત્યારે અહીંયા ગુંદાવાડી હોસ્પિટલમાં દાખલ કર્યા. એક કેસ તો એવો છે ને કે સિરિયસ કેસ છે, અત્યારે એને આઈસીયુમાં દાખલ કર્યો છે.
કેટલા બાળકો હશે?
ઓછામાં ઓછા 10 ઉપર તો છે જ, અમારા ભવાનીનગર વિસ્તારના 10 ઉપર તો છે જ ને, બાકી જનાનામાં કેટલા ગયા ને એની કઈ ગણતરી નથી.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા.